નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો જે મિત્રોને ખ્યાલ નથી એ મિત્રો માટે આ વિડીયો છે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ઓફિસ આસિસ્ટન્ટ તથા કલાર્ક વર્ગ-૩ અને સવર્ગની કુલ 2221 જગ્યાઓની સીધી ભરતી કરવામાં આવી છે. તો આ ભરતી માટે ઓનલાઈન અરજી કરવા માટે ઉમેદવારે વેબસાઇટ ojasgujaratgov.in અથવા તો GSSBની gujaratgov.in પર જઈ ઓનલાઈન અરજી કરી શકે છે. તો મિત્રો, ઓનલાઈન અરજી કરવાની તારીખ 12/10/2018 એટલે કે આજે બપોરના 2 વાગ્યાથી તારીખ 2/11/2018 રાત્રિના 12 વાગ્યા સુધી તમે અરજી કરી શકો છો. તો જે મિત્રોને ખ્યાલ નથી એ મિત્રોને જણાવવાનું કે આજથી જે ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે, તો જલ્દીથી ફોર્મ ભરી દેજો. અને મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.